હા, જા દે જા દે, મસ્ત વિડીયો ઉતરે, વ્યૂ સારો આવે. જવા દે ને, આમ તો આવું નથી મારવો. પોરબંદર જન્નત. જો મિત્રો, અમે નીકળી ગયા છે રખડવા, ચોપાટી જઈએ છે અત્યારે. આ લાઇટ કેમ લબક જબક થાય? અને આ મારા પ્રવીણભાઈ જો ગાડી આખે છે, દેખાય એમ તો મારી જાનુ ગાડી આખે છે. અને પોલીસ વાળા નો રોકે ને એટલે આડી ગલીમાંથી આ પ્રવીણભાઈ કાઢે છે.
પાછળ સરકાર
અમે જઈએ છે જો ચોપાટી રખડવા માટે.
રવિવારે ભાઈ કામ વાળા માણસો ને એક દી રખડવું ને યાર.
ઉઈ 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 ઉઈ. હા, જા દે જા દે, મસ્ત વિડીયો ઉતરે, વ્યૂ સારો આવે. જવા દે ને, આમ તો આવું નથી મારવો. તો મિત્રો, ચોપાટી પહોંચી ગયા છે અમે. અને જો જો આ સાઈડ વાં ગાડી મૂકવા ગયો વચારે. આ ભાઈનો કોકનો ફોન આવી ગયો હે.
ફોન કરો
એને તો એમ કે હું કંઈક છું, જો તો ખરા હો.
ઘરે હું હજી ચોપાટીએ પહોંચ્યો હું. હે આ વિશાલને મેસેજ તો એક દી આમ ફરવા મળે યાર.
આજે રવિવાર છે મિત્રો, પબ્લિક છે ફૂલ આજે.
જો મારો ભાઈ પણ બ્લોગ બનાવે, બ્લોગ વાળો
એ અત્યારે હે ને શૂટિંગમાં બધાને એમ કહે છે કે આ વ્લોગ વાળો હોય ને, વ્લોગમાં એ કે આ બધાને લઈ છે, આ ભાઈ એમ કહે છે. તમે જોઈ શકો,
પણ હું ત્યારે યાર બિઝી હતો થોડો. હું તારા ઘર પાસે હમણાં જ નીકળ્યો.
આ ભાઈ ફોનમાં વાતો કરે ને એને તો એમ થતું હોય છે કે હું તો કંઈક મોટો બિઝનેસમેન જ છે.
મેં કે ના તને કીધું કામ જોવા જવાની, મારુતિ નગરમાં જ હતો. તાર નાના બા બાર બેઠા હતા.
એટલે અહીંથી જવાનું ક્યાં હે?
અહીંયા અંદર જા, અહીંયા
એ
અરે મારી પાસે એટલો ટાઈમ નથી, ઓલાને ટાઈમ હું બીજા
જો મિત્રો,
ચોપાટી પહોંચી ગયા અમે.
એમ લાલ ટી શર્ટ વાળી બાઈ જઈને આગળ પડવાની હતી મિત્રો, તે કેમેરામાં કેચઅપ થઈ ગયું હે. હું આગળ તમને બતાવી, લગભગ તો તમે જોયું જ હશે,
એવું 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 તમારે એમાં જોવાનું ન હોય, આ તો ખાલી હસી મજાકની વાત છે. અમારા માટે અમારા માટે
લગભગ આ આવી તો ગયું છે મિત્રો, મને કાંઈ ખબર નથી બહુ, કેમ કે મારું કેમેરામાં ધ્યાન નહોતું બહુ.
મોટા મોટા કૂતરા હોય છે અમારી ગાડી.
તું એટલું બધું બોલમાં, બાકી આમાં હે ને વ્લોગ બગડી જાય પાછો.
હવે અમે દરિયે જઈએ મિત્રો.
ચોપાટી ગ્રાઉન્ડ જો દરિયો મોજા મારે અત્યારે જોરદાર.
તો હવે અમે દરિયે પહોંચ્યા છે, તમે જોઈ લેજો.
દરિયો ભૂકા કાઢે,
દુકાને મોજા કાઢે
મોજા. હાલો ભાઈ, મોજા કાઢે, ભૂકા નથી કાઢતો. હવેથી નીચે જવું હે કે
ના, નીચે ન જવાય, પડી જવાય ભાઈ દરિયા.
ભપ થઈ જવાય? ભપ અહીંથી ને નીચે પડીએ ને તો ભપ થઈ જવાય. એટલે આપણે અહીં નીચે નથી જતા, આપણે અહીંની ઊભા રહીએ.
આમ પોરબંદર બંદર તો દેખાડ બાબા, પોરબંદર.
પોરબંદરનું બંદર કોઈ ના જોયું હોય તો જોઈ લેજો.
તો દરિયામાં આજ તો થોડો ઘણો કરંટ દેખાય છે, પણ પવનની ને વરસાદની જરાક
કરંટ દેખાય, કરંટ. ટુકડો રાખો એટલે તમને અવાજ આવે.
એવું ઓલું દેખાય કે રાતે વરસાદ આવી શકે.
મને ના લેતો, મને ના લેતો,
આમ છે તો વહી ચાલ.
મારા બ્લોગમાં નથી આવે.
જો દરિયો કેટલો મોજા મારી રહ્યો છે આજે,
મિત્રો, આજે રવિવાર છે અને પબ્લિક પણ આજે જોરદાર છે. ગ્રાઉન્ડ ભર્યું છે, ચોપાટી ગ્રાઉન્ડ આખું.
તો દેખાડા દેખાડ ખાલી આમ.
જો તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે હાલીને જઈએ છે હવે. જો આગળ હવે રાજાના મહેલ તરફ.
અમે રાજાના મહેલ તરફ પ્રયાસ કરીએ.
આ પ્રવીણભાઈ એમ કહે કે રાજાના મહેલ તરફ જઈએ કે
તો તમે એકચ્યુઅલી આમ હાલો તો ખબર પડે તમને પોરબંદરની ચોપાટી કેવીક છે કેવીક નહીં.
ભલન ચાલુ રહ્યો તો શું મજા આવે.
હાલ આપણી બાજુ કર કેમેરો. તો મિત્રો પોરબંદરથી જે હોય બધા કોમેન્ટ કરો, જેટલા લોકો પોરબંદરથી હોય બધા કોમેન્ટ કરી દેજો કે અમે પોરબંદરથી છે.
બહાર ના હોય કોક દીક આવજો પોરબંદરનો દરિયો જોવા. માધુપુરનો દરિયો હળી કાઢીને બધા જોવા હોય જાય, પોરબંદરનો દરિયો જોવા કોઈ નથી આવતું.
હવે તમે પાછળ કરી નાખો બસ, હવે એટલો ઘણો આવડી.
હવે હે ને આ પ્રવીણભાઈ હે ને મારી જાનુડી આમ ક્યાંક લઈ જાય છે. જોલી લાઈટું જ્યાં લગીને દેખાય ને ત્યાં લગીને હાલીને મને લઈ જાય છે. એ કે આપણે શું જોવા જવું?
એ સાયકલ જોવા જવાનું
તું કાંઈક આગળ કંઈક બીજું બોલ્યો તો
બોલો તો બીજું, અત્યારે આપણે સાયકલ જોવા જવાનું છે.
સાયકલ આ હોય
હા, ઘણી બધી હોય, એક નહીં ઘણી બધી પબ્લિક જોવે
કાંઈ વાંધો નહીં. તો હાલો ભાઈ મિત્રો, એ છે ને સાયકલ જોવા લઈ જાય. કેમ તો મેં મેં તો કેમ ને સાયકલ જોઈએ જ ના હોય એના જેવી વાત કરે હાવ.
એની જોઈ છે. બસ હવે મિત્રો, બસ આટલી સાયકલ તો ઘણી.
અને મિત્રો અને મિત્રો અને મિત્રો જોવું તમે, તમને હે ને જોજો, તમે બે મિનિટ જારવો આગળ.
પછી મને કહેતો નહીં તો હું શું કરું?
ભાઈ, એનો બ્લોગ ન મૂક.
તો નો તારે ના બતાવે ને,
એ ના, હા, એ નથી સમજતો કે હું બ્લોગ
યુટ્યુબમાં આવી જાય પછી, ધ્યાન રાખજો,
યુટ્યુબ
વાયરલ થઈ જશો બે.
વાયરલ થઈ ગયા.
જઈ ના એ તમે યાર મારું ટાળો.
હવે યુટ્યુબમાં તો દીકરા આવી જાય કે નહીં?
તો મિત્રો જો ફુગા લેવા હોય તમારે તો ફુગા આપણે પૂછવો ભાવ ના નથી પૂછવો, લેવો નથી ને ખોટો પૂછવો નથી આપણે.
ફુગા વાળો હે ભાઈ મિત્રો, જો કોઈને ફુગા લેવો હોય ને તો. નહીં, આપણે લેવો નથી ને કોઈની હરી નહીં કરવાની ખોટી, લેવો હોય તો પૂછવાનું.
તો મિત્રો આ વ્લોગને તમારે હે ને ફૂલ વાયરલ કરવાનો હે, બાકા જીકી બોલાવી દેવાની હે તમારે.
બધે આપણા સામું જો બાકા દીકી વાળા.
હાલે લે, હવે નથી કટ કરે.
શું કે
તમ તમારે બાકા જીકી બોલાવે જવાની છે. હા
છોકરા જો કેવા રમે, આ બધા રમવા માટે જ આવે. હવે તો હે ને આપણે લાઈટું પૂરી થઈ ગઈ તો આપણે અહીંથી વૈડી જઈએ.
ના હજી મિત્રો લાઈટો બાકી છે, આમ બંધ છે એ બાજુ લાઈટું, આપણે જવાનું જ છે, આપણે એ બાજુ જવાનું જ છે.
હા, પણ આપણે લાઈટ સુધી જ જવાનું હતું, આપણે લાઈટ સુધીની જ વાત થઈ હતી.
આપણે વાત થઈ હતી કે આપણે લાઈટ જ્યાં લગીને થાંભલા હોય ત્યાં લગીને જવાનું છે, તો આપણે હજી આગળ જાશું અહીંયાથી.
હવે હું હાલીને થાકી ગયો હું, એટલે તને કહું છું કે અહીંથી વૈડી જવાય
તો તો વ્લોગ બનાવવો હોય તો જવું પડે ને આમ આગળ.
નહીં. વ્લોગને આટલું બસ મિત્રોને,
આપણે આ વ્લોગમાં બાકા જીકી બોલાવવાની છે મિત્રો, તો આગળ જવું પડે.
બાકાજીકી આટલી બાકાજીકી બોલાવીએ ને એટલી બસ છે.
એટલે આપણે આમ અંધારામાં જવું જોશે.
પછી બાકાજીકી પછી ઓલે આગળ ઓલી છોકરી પડી હતી એના જેવું બાકાજીકી બોલી જાય પછી. પણ છોકરી ગોથું ખાઈ ગઈ હતી ને એના જેમ બાકાજીકી બોલે પછી.
તો મિત્રો આમ તો ગીતું ગીતું ને એવું કઈ કઈ વાગે છે, તો
અંધારું થઈ ગયું આખું.
બિચારી પડી એનું શૂટ કરી લીધું.
જઈએ છે હજી આપણે આગળ.
એકચ્યુઅલી અમે અંધારામાં આવી ગયા.
તો એકચ્યુઅલીમાં મિત્રો આમ તો અંધારું છે, તમારે કપલ સાથે આવવું હોય તમે આવી શકો. જોઈ લ્યો,
હવે કઈ મિત્રો આમાં દેખાતું નથી, હવે
ખાલી અંધારું જ દેખાય છે.
અંધારું જ દેખાય છે. તો હવે હે ને અમે અહીંથી આપણે રિટર્ન થઈ જાય.
ના મિત્રો અહીંયા આગળ કંઈક ભજન કે એવું કંઈક ગીત કે સંગીત કે સંગીત કે ચાલુ છે, તો આપણે ત્યાં જઈને જોઈએ.
ભજનનું ક્યાંક કાર્યક્રમ ક્યાંક ચાલુ છે, આપણે જોઈએ ત્યાં જઈને. ઓ આ ઓલું સર્કસ ચાલી રહ્યું છે
સર્કસ નથી ભાઈ, ગાય છે. તો
એવું છે? હા જો મિત્રો આ ભાઈ ગાય છે, ગાયક કલાકાર છે.
તો
મારી દીકરો હોય તો આ પાર એકચ્યુઅલી કંઈક હાલે છે.
જો મિત્રો અમે ગાય અહીંયા પહોંચી ગયા છે. મિત્રો જો આ હે ને એની સિસ્ટમ છે ગાવાની. આપણી પાસે પણ આવું સિસ્ટમ છે, તમે જોઈ છે આપણી પાસે છે.
તો એકચ્યુઅલીમાં અહીં તો આવું ચાલુ જ હોય. તો તમે આ વિડીયોને
મારી જાનુને હેપી
શેર
ન કર્યો હોય તો શેર કરી દો, લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો.
મને કઈ દેખાતું નથી આ.
દેખાતું તો મને કઈ નથી, આ લાઈટ જ દેખાય આમી આવે તો ચાલશે.
હવે અહીંથી તારા ઉપર લે, તારા ઉપર રાખું.
ના, હવે થોડીક થોડીક વાર આપણે અહીં બેઠા પછી જઈએ આગળ. સબસ્ક્રાઇબ કરી દેજો મારા ભાઈને.
સાવરિયો રે મારો
તો મિત્રો હવે બાકાજી બોલાવી દો, હિરણભાઈને વાયરલ કરી દો.
એ ફૂલ બાકાજી કી હોય કે. હવે આની કોર કોઈ નથી, આની કોર હું નથી જાવું.
એ આપણે આ છેલ્લી લાઈટ છે,
છેલ્લી લાઈટ ની ક્યાં કરે? છેલ્લી લાઈટ તારી બાપ વાં છે,
આ રહી આ આગળ
એ બંધ છે
બંધ છે, ત્યાં જ જવાનું.
છેલ્લી. જો મિત્રો છે કે લાઈટો ચાલુ છે ને કે ન્યા લગીને જાવ એમ કરીને મને છે. જો આ છેલ્લી લાઈટ બંધ છે ને ન્યા સુધી રાજા ગયો આગળ ઘરે.
મિત્રો આપણે રાજાના મહેલ લગી આવવાની વાત થઈ હતી તો રાજાનો મહેલ અહીંયા આવી ગયો છે. સામે આ રાજાનો મહેલ છે,
આ રાજાનો મહેલ છે મિત્રો, તમને દેખાશે નહીં.
અંધારામાં નહીં દેખાય તમને. આ પોરબંદરના રાજાનો મહેલ છે.
કાયમ પીવે ને એને પૂછવા જાય બોલ.
મને તો આપી.